તો આ તરફ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના સમર્થનમાં, જે રૂપાલાના સમર્થનમાં આવ્યા હતા, રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે તેવું વિજય રૂપાણીએ કહ્યું. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે, મને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ માફી આપશે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી રૂપાલાના સમર્થનમાં આવ્યા અને કહ્યું કે ક્ષત્રિય સમાજ માફી આપશે તેવો મને વિશ્વાસ છે. સાથે વિજય રૂપાણીએ પરેશ ધાનાણી પર પ્રહાર પણ કર્યા. શબ્દો યાદ રાખજો, પરેશ ધાનાણી ખરાબ રીતે હારશે. ધાનાણીએ લાભ લેવો હોય તે પણ લાભ લઈ લે તેવી પણ વાત કહી.
પરસોત્તમ રૂપાલા જે છે તેમને ભાજપમાંથી રાજકોટથી ઉમેદવારી કરી છે. પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
પરસોત્તમભાઈ એક કદાવર નેતા છે ભાજપના. જે કાંઈ વિવાદ બન્યો છે, પરસોત્તમભાઈએ પણ અવારનવાર માફી માગી છે. ક્ષત્રિય સમાજ પર પણ મને ભરોસો છે, દિલેર સમાજ છે, માફી આપશે અને આ પ્રશ્ન પૂરો થશે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી 26એ 26 બેઠકો જીતશે અને 2014માં પણ ગુજરાતની જનતાએ 26માંથી 26 બેઠક આપી હતી, 2019માં પણ 26માંથી 26 બેઠકો આપી છે અને 24માં પણ 26 બેઠક જીતશું. અમારા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે ઘોષણા કરી છે કે બધી બેઠકો 5 લાખથી વધુ લીડથી જીતે, બધા સમાજને સાથે લઈને આગળ વધવાનું છે, તો રાજકોટ પણ 5 લાખથી જીતશે. પરેશભાઈ કેટલા વખતથી આ ઉઢાડમાં છે, એનો મતલબ જ એ છે કે રાજકોટથી ચૂંટણી લડવામાં એને ડર લાગે છે, કારણ કે રાજકોટ ભાજપનો ગઢ છે. અહીંયા ભૂતકાળમાં પણ ઘણા લોકોએ પ્રયત્ન કર્યા, પરંતુ રાજકોટની જનતાએ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે અને ભાજપને જ કમળ ઉપર જ મત આપે છે. એટલે પરેશભાઈ પણ વિચાર કરે છે, એનો મતલબ જ છે વિચાર કરવો પડ્યો છે. કોંગ્રેસ એક ડૂબતું નાવ છે, ઉમેદવારો મળતા નથી, કાર્યકર્તાનો તો સવાલ જ નથી, એટલે હારવા માટે કોણ લડે એ એની મોટી સમસ્યા છે.